નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે આનંદ શાહ. મારી યુટ્યુબ ચેનલ technical adivasi bhai માં આપનું સ્વાગત છે. તો આપણે આજે ભારત ગેસમાં યુઝરનેમ પાસવર્ડ કઈ રીતના બનાવી શકો છો તે આજના વિડીયોમાં જોશું, કઈ રીતના તમે બનાવી શકો છો. તો આપણે સૌપ્રથમ અહીંયા ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઈએ. અહીંયા ક્રોમ બ્રાઉઝર ઓપન કરશો એટલે તમારે અહીંયા LPG ગેસ એના પર સર્ચ મારવાનું છે, LPG ગેસ. પછી my LPG પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે અહીંયા તમારો જે કંઈ ગેસ હશે તે સિલેક્ટ કરવાનું છે. મારો bharat gas છે તો bharat gas પર ક્લિક કરું છું. એના પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા આવશે, અહીંયા ઓપ્શન આવી ગયું છે આ ન્યૂ યુઝર, એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર સર્ચ મારશો એટલે તમારે અહીંયા જે કોઈ કસ્ટમર આઈડી છે તમારી તેને અહીંયા નાખવાની રહેશે. હું મારી કસ્ટમર આઈડી નાખી દઉં છું. કસ્ટમર આઈડી તમારી પાસબુકમાં, ગેસની પાસબુક હશે તેમાં લખેલી હશે, એટ સિક્સ. પછી જે કોઈ મોબાઈલ નંબર રજિસ્ટર હશે તે નાખી દેવાનું છે. તમારે મોબાઈલ નંબર રજિસ્ટર નહીં તો ઓલરેડી વીડિયો બનાવેલો છે, વીડિયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તે વીડિયો જોઈને તમે જોઈ શકો છો. અહીંયા હું મારો મોબાઈલ નંબર નાખી દઉં છું. ખોટો નાખાયો હતો, એક મિનિટ, સોરી. સાત ડબલ નવ. પછી કોન્ટ્રી એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો કે એટલે ઓટીપી આવશે મોબાઈલ નંબર પર, જે કોઈ રજિસ્ટર હશે એના પર. ગેટ સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. મેં ક્લિક કરવાનું ભૂલી ગયો હતો એટલે અહીંયા પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા ઓટીપી નાખવાની રહેશે. એના પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા કોન્ટ્રી પર એના પર ક્લિક કરવાનું છે. પછી અહીંયા તમારે યુઝર નેમ નાખવાનું છે, લોગિન આઈડી જે કોઈ જે કહો તે અહીંયા મેં નાખી દઉં છું, કોઈ બી અહીંયા નાખી દીધી છે. અહીંયા પાસવર્ડ નાખવાનો રહેશે તમારે.
એના પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા પ્રોસીડ એના પર ક્લિક કરવાનું રહેશે. કમ્પ્લીટ not કરી દીધો છે. પ્રોસીડ ઉપર ક્લિક કરશો એટલે તમારું સક્સેસફુલ થઈ ગયું છે. અહીંયા એ બતાડે છે તમારું, જોઈ શકો છો તમે સક્સેસફુલ. પછી લોગિન કરી શકો છો તમે અહીંયા E W J Y seven, પછી લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. જોઈ શકો છો અહીંયા સક્સેસફુલ લોગિન થઈ ગઈ લાગે છે મને. જોઈ શકો છો તમે. ઈમેલ આઈડી અપડેટ નથી તો સ્કીપ કરી દેવાનું છે. ઈમેલ આઈડી અપડેટ કરવું હોય તો કરી શકો છો. તો અહીંયા સ્કીપ કરી દઉં છું. અહીંયા તમારું બધી ડિટેલ આવી જશે. આવી રીતના લોગિન કરી શકો છો તમે અને આઈડી પાસવર્ડ આવી રીતના બનાવી શકો છો.